નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર તમારી YouTube channel Gujarati Sahitya with Nikunj ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌ તહે દિલથી સ્વાગત કરું છું. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે એકથી આઠ કાયમી શિક્ષક ભરતી બાબત મહત્વનો પરિપત્ર જાહેર કરાયો છે. ખુશ શિક્ષક બનવા માંગતા ઉમેદવાર જોયેલો વિદ્યા સહાયક અને જ્ઞાન સહાયક ભરતી બાબતે લેટેસ્ટ પરિપત્રના વિશે આપણે વિડીયોમાં ચર્ચા કરીશું. તે પહેલાં મિત્રો, મેં અમારી વોટ્સઅપ ગ્રુપ અને ટેલિગ્રામ ગ્રુપ બનાવવામાં આવ્યું છે, તમે અવશ્ય જોઈન થજો. લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું. તમને આ ચેનલ પર Gujrati Sahitya with Nikunj channel પર શિક્ષણ જગતની હરેક માહિતી પહોંચાડવામાં આવે છે. કોઈ પણ ભરતી આવી, કોઈ પણ પરિપત્ર આવે, કોઈ પણ શિક્ષણ જગત માટે ઉપયોગી બને તમામે તમામ માહિતી તમને ચેનલ પર કરવામાં આવશે. તો ચેનલ સબસ્ક્રાઈબ કરવા ભૂલશો. ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા વિડીયોની શરૂઆત કરી છે. તો તમે જોઈ શકો છો મિત્રો, લેટેસ્ટ પરિપત્ર પાંચ ચાર બે ચોવીસ જાહેર કરવામાં આવ્યો હતો. મિત્રો, શાળા કમિશનર કચેરી ખાતે ગાંધીનગર ખાતે કે એક છ બે ચોવીસની સ્થિતિ રાજ્ય સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષકોની વિષયવાર મંજૂર ભરાયેલા અને ખાલી જગ્યાઓ માહિતી મોકલવા બાબત છે. મિત્રો, જોઈ શકો છો, એક એક છ બે હજાર ચોવીસની સ્થિતિમાં રાજ્ય સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં શાળાઓમાં શિક્ષકોની વિષયવાર મંજૂર કરાયેલી ખાલી જગ્યા બાબત છે. ઉપરોક્ત વિષય સંદર્ભ જણાવવા પર જણાવ્યું કે એક છ બે ચોવીસની સ્થિતિની રાજ્ય સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં શાળાઓમાં શિક્ષકોની વિષયવાર મંજૂર ભરાયેલા અને ખાલી જગ્યા જે ઘટ છે, ઘટ બાબત કેટલી ઘટ છે જાહેર કરવા માટે એ તારીખ આપવામાં આવી છે પાંચ બે ચોવીસ દ્વારા. એ કેટલી બાબત છે જાણ કરવામાં આવે છે, તમે જોઈ શકો છો. ઉપરોક્ત વિષયને સંદર્ભ પર જણાવ્યું કે એક છ બે ચોવીસની સ્થિતિ રાજ્યની સરકારી માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષકોની વિષયવાર મંજૂર ભરાયેલા અને ખાલી જગ્યાઓની પૂર્વ ચકાસણી કરી વિગત નિયમિત નમૂન સામે પત્રક બેમાં ઈમેલ આઈડી આપીને પણ મોકલી આપવામાં આવશે. જોઈ શકો છો મિત્રો, જે સરકારી અને માધ્યમિકમાં ઉચ્ચતર માધ્યમિકમાં જે જગ્યાઓ ખાલી છે તે મંજૂર ભરા તે માટે ઈમેલ આપ્યો છે, તમારે મોકલી આપવાની છે. મિત્રો, જ્ઞાન સહાયકની બધા જગ્યા ખાલી દર્શાવ, જ્ઞાન જેટલી પણ જ્ઞાન સહાયક ભરતી ખાલી જગ્યાઓ છે તે પણ દર્શાવવામાં આવે અને વિદ્યા સહાયક જે પણ છે તે પણ દર્શાવવામાં આવે તે મેલ આપવું છે. વિદ્યા સહાયક જ્ઞાન સહાયક બાબતે આ લેટેસ્ટ પરિપત્ર આવ્યો હતો. જોઈ શકો છો મિત્રો કે કમિશનર શાળા કચેરી વિદ્યા સમિતિ કેન્દ્ર બીજો માળ ખાતે સેક્ટર ઓગણીસ ગાંધી ખાતે જે પરિપત્ર જાહેર કરવામાં આવ્યો હતો. મિત્રો, આવીને અપડેટ માટે ચેનલ સબસ્ક્રાઈબ ભૂલશો. Thank you very much.